SSGમાં ખાનગી એમ્બ્યુલન્સ ચાલકોની ખુલ્લેઆમ દાદાગીરી સાથે ટ્રાફિકને અડચણરૂપ બને છે. મધ્ય ગુજરાતની મોટામાં મોટી સયાજી હોસ્પિટલમાં છેલ્લા ઘણા વર્ષોથી તાત્કાલિક સારવાર વિભાગની બહાર અડીંગો જમાવીને બેઠા રહેતા ખાનગી એમ્બ્યુલન્સના ચાલકો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોય છે. સયાજી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગની બહાર અને પાછળના ભાગે ખાનગી એમ્બ્યુલન્સ ચાલકો પોતાની એમ્બ્યુલન્સ પાર્ક કરી અડીંગો જમાવીને બેઠી રહે છે. આ એમ્બ્યુલન્સના ચાલકો સયાજી હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગાને ફોસલાવીને તેઓને ખાનગી હોસ્પિટલમાં લઈ જઈ ખાનગી હોસ્પિટલના સંચાલકો પાસેથી મોટું કમિશન ખાવા માટે ગોરખધંધા ઘણા સમયથી કરી રહ્યા છે. તદુપરાંત તાત્કાલિક સારવાર વિભાગની બહાર જ ફરજ ઉપર હાજર સિક્યુરિટી જવાનો આ ચાલકોને હટાવવાની કામગીરી શરૂ કરી ત્યારે સિક્યુરિટી જવાનોએ માર મારવાની અને નોકરી પરથી કાઢી મૂકીશું તેવી ધમકીઓ આપી હતી. અગાઉ પણ ખાનગી એમ્બ્યુલન્સના ચાલક અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે મારામારી થઈ હતી. રોડ પર ટ્રાફિકને અડચણરૂપ બને છે.